ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ચાલી રહેલા વિવાદો વધુ ઘેરા બન્યા છે. ગુજરાત રાજ્ય કૃષિ બજાર બોર્ડ તત્કાલીન અને વર્તમાન ચેરમેન સહિત કુલ ત્રીસ ડિરેક્ટરોને નોટિસ ફટકારી છે. આ તમામ ડિરેક્ટરોને આગામી ચૌદમી મેથી અઠ્યાવીસ મુદ્દાઓની તપાસના સંદર્ભે ગાંધીનગર ખાતે કૃષિ બજાર બોર્ડમાં હાજર રહેવા આદેશ આપવામાં આવ્યો છે.
છેલ્લા બે વર્ષથી વિવાદોથી ઘેરાયેલી ડીસા માર્કેટયાર્ડ, જે ખેડૂતોની હિતની સંસ્થા છે, તે હવે રાજકીય રીતે પણ ચર્ચામાં છે. અગાઉ તત્કાલીન ચેરમેન ગોવાભાઈ રબારી સામે થયેલી ગેરરીતિની તપાસ હજુ ચાલુ છે. ત્યારબાદ ગોવાભાઈ ભાજપમાં જોડાતા તેમને નવી ચૂંટાયેલી માર્કેટયાર્ડની બોડીમાં ચેરમેન બનાવવામાં આવ્યા હતા, જેનો મેનેજિંગ ડિરેક્ટરો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને તેમને બદલવાની માંગણી પણ કરવામાં આવી હતી. હવે રાજ્ય કૃષિ બજાર બોર્ડ દ્વારા તત્કાલીન ચેરમેન માવજીભાઈ દેસાઈના સમયગાળા દરમિયાન થયેલા વિવિધ કામોની તપાસ હાથ ધરવામાં આવી છે. આ તપાસમાં આઉટસોર્સિંગ કર્મચારીઓની ભરતી, પોતાના સગાને નોકરીએ રાખવા, બોનસની ચૂકવણી, માર્કેટયાર્ડના મુખ્ય ગેટમાં વધુ ખર્ચ, પરચુરણ ખર્ચના હિસાબોમાં ગેરરીતિ, માર્કેટ ફીની વસૂલાતમાં ગેરરીતિ, ભીલડી પેટા માર્કેટમાં જાહેર હરાજીમાં ગેરરીતિ અને અન્ય મળીને કુલ અઠ્યાવીસ મુદ્દાઓનો સમાવેશ થાય છે. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના કયા કયા ડિરેક્ટરોને નોટિસ ફટકારવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો વર્તમાન સમયના ડિરેક્ટરોમાં રબારી જીગર ભગવાન, રબારી ખેતાભાઈ જગમલભાઈ, કણબી કરશનભાઈ સતાભાઈ, રબારી રામજીભાઈ વાહજીભાઈ, રબારી ઈશ્વરભાઈ હરિભાઈ, રબારી પ્રકાશભાઈ નાગજીભાઈ, રબારી ગમનભાઈ રાણાભાઈ, રબારી કલ્યાણભાઈ ગોવાભાઈ, રબારી રેવાભાઈ મોહનભાઈ, વર્તમાન ચેરમેન રબારી ગોવાભાઈ હમીરાભાઈ, માળી રમેશભાઈ બાબુલાલ, ભરતિયા રાજેશભાઈ કનુભાઈ, વર્તમાન વાઇસ ચેરમેન પટેલ અરજણભાઈ ધર્માભાઈ, દેસાઈ રમેશભાઈ ભીખાભાઈ, પાનકુટા બાબુભાઈ વેલાભાઈ, ધાનેરાના ધારાસભ્ય દેસાઈ માવજીભાઈ મગનભાઈ, ડીસા નગરપાલિકાના સદસ્ય સોલંકી નયનાબેન મગનજીભાઈનો સમાવેશ થાય છે. જ્યારે તાત્કાલિક મેનેજરિંગ ડિરેક્ટરોને મળેલ નોટિસની યાદીમાં રંજિયા ઈશ્વરભાઈ વીરાભાઈ, પટેલ દશરથભાઈ લલ્લુભાઈ, માળી બાબુલાલ ગીગાજી, શાહ અમૃતલાલ હરચંદભાઈ, પટેલ માધાભાઈ દેવજીભાઈ, સ્વામી રૂપજી કૈલાશપુરીજી, રબારી ઈશ્વરભાઈ જોરાભાઈ, ત્રિવેદી દિનેશકુમાર હરગોવનદાસ, શાહ મનીષભાઈ જયંતિભાઈ, પરમાર લેબાભાઈ ચમનજીનો સમાવેશ થાય છે.
બજાર સમિતિ ડીસાના વહીવટ સંબંધે સરકારશ્રીમાં થયેલ વિવિધ રજૂઆતો અનુસંધાને બજાર સમિતિ ડીસાના વહીવટની તપાસ મહેરબાન નિયામકશ્રીએ મેનેજિંગ ડિરેક્ટર શ્રી ગુજરાત રાજ્ય કૃષિ બજાર બોર્ડને સોંપતા તેઓએ અત્રેના બજાર સમિતિના પ્રવર્તમાન સત્તર સભ્યો અને તેર તત્કાલીન સભ્યો મળી કુલ ત્રીસ સભ્યોને બજાર ધારાની કલમ ચુમ્માળીસ અન્વયે નોટિસ આપી અને તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ સાડા બાર કલાકે તેમની કચેરીએ જવાબ રજૂ કરવા માટે જણાવવામાં આવેલ છે. જે તમામ નોટિસો અ, ની અત્રે તારીખ બે પાંચ બે હજાર પચીસના રોજ મળેલ છે, જે પૈકી અ, તત્કાલીન સભ્યો પૈકી ત્રણ સભ્યોનું અવસાન થયેલું હોય, દસ સભ્યો તત્કાલીન અને સત્તર સભ્યો જે પ્રવર્તમાન છે તે તમામને નોટિસની બજવણી કરવામાં આવેલ છે.
બજાર સમિતિના આટલા મોટા પ્રમાણમાં ડિરેક્ટરોને નોટિસ મળતા જ બનાસકાંઠાના રાજકારણમાં ગરમામો આવી ગયો છે અને આ વિવાદોથી ઘેરાયેલી સમિતિમાં હવે શું નવો વળાંક આવે છે તે જોવાનું રહેશે.